સરકારે શિક્ષકોને રક્ષાબંધન પહેલા આપી છે એક મોટી ભેટ. અધ્યાપકો માટે કેરિયર એડવાન્સમેન્ટ સ્કીમને મંજૂરી આપવામાં આવી છે. વર્ષ 2005 પછી નિમાયેલા તમામ અધ્યાપકો સહાયકોને થશે લાભ. 2005ના ઠરાવના અધ્યાપકોને 5 વર્ષના ફિક્સ પગારદારને થશે લાભ. અધ્યાપકોને એરિયર્સની રકમ ત્રણ ત્રણ હપ્તામાં ચૂકવવામાં આવશે. 100 કરોડની રકમ અધ્યાપકોને ત્રણ ત્રણ મહિનામાં હપ્તા ચૂકવવામાં આવશે. રાજ્ય સરકારે શિક્ષકોને રક્ષાબંધન પહેલા એક મોટી ભેટ આપી છે. રક્ષાબંધનનો તહેવાર નજીક છે, આ પહેલા રાજ્ય સરકારે શિક્ષકોને રક્ષાબંધન પહેલા મોટી ભેટ આપી છે. અધ્યાપકો માટે કેરિયર એડવાન્સમેન્ટ સ્કીમને મંજૂરી આપી દેવામાં આવી છે. વર્ષ 2005 પછી નિમાયેલા તમામ અધ્યાપક સહાયકોને થશે આનો સીધો લાભ. આ સાથે વધુ માહિતી આપવા માટે ગાંધીનગરથી અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, રાજ્ય સરકારે શિક્ષકોને રક્ષાબંધન પહેલા ખૂબ જ મોટી ભેટ આપી છે, સારા સમાચાર કહી શકાય, એટલે કે અધ્યાપકો માટે કેરિયર એડવાન્સમેન્ટ સ્કીમને મંજૂરી આપી દેવામાં આવી છે. શું કહેશો આપ?
જી, ચોક્કસ. રાજ્ય સરકાર દ્વારા શિક્ષકોને રક્ષાબંધન પહેલા જ એક મોટી ભેટ કહી શકાય એ પ્રકારની જાહેરાત કરી છે. અધ્યાપકો માટે કેરિયર એડવાન્સમેન્ટ સ્કીમની મંજૂરી આપવામાં આવી છે અને વર્ષ 2005 પછી નિમાયેલા તમામ અધ્યાપકો સહાયકોને આ લાભ મળશે. 2005ના ઠરાવના અધ્યાપકોને 5 વર્ષના ફિક્સ પગારદારોને પણ આ લાભ મળશે અને અધ્યાપકોને એરિયર્સની રકમ ત્રણ ત્રણ હપ્તામાં ચૂકવવામાં આવશે. એટલે 100 કરોડની જે રકમ છે એ અધ્યાપકોને ત્રણ ત્રણ હપ્તામાં, એટલે કે મહિને ચૂકવવામાં આવશે અને 3 મહિનાના 3 હપ્તા કરવામાં આવશે અને તે રીતે આ ચૂકવવામાં આવશે. એટલે અધ્યાપકો માટે અને કેરિયર એડવાન્સમેન્ટની સ્કીમ હતી તેનો લાભ આ તમામ શિક્ષકોને મળશે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો રાજ્ય સરકારે શિક્ષકોને રક્ષાબંધન પહેલા એક મોટી ભેટ આપી છે. અધ્યાપકો માટે કેરિયર એડવાન્સમેન્ટ સ્કીમને મંજૂરી આપી દેવામાં આવી છે. વર્ષ 2005 પછી નિમાયેલા તમામ અધ્યાપક સહાયકોને થશે લાભ. 2005ના ઠરાવના અધ્યાપકોને 5 વર્ષના ફિક્સ પગારદારને થશે આનો લાભ. અધ્યાપકોને એરિયર્સની રકમ ત્રણ ત્રણ હપ્તામાં ચૂકવવામાં આવશે. 100 કરોડની રકમ અધ્યાપકોને ત્રણ ત્રણ મહિનાના હપ્તા ચૂકવવામાં આવશે.